Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાયાવદરમાં સેવાભાવી ગ્રુપ દ્વારા 12મા વર્ષે પણ ગાયો માટે 70 મણ લાડવા અને 20 કિલો કૂતરાઓને બિસ્કિટનું વિતરણ કરવામાં આવે છે. ભાયાવદર શહેરમાં આવેલ સેવાભાવી ગ્રુપ દ્વારા આજે 12મા વર્ષે પણ મકર સંક્રાંત પર્વ પર અબોલ જીવો માટે 70 મણ ગાયો માટે લાડવા તેમજ 8 કટા ઘઉં, 8 ડબ્બા ગોળ, 8 ડબ્બા તેલ, 5 કિલો તલ નાખી પટેલ સમાજમાં જાતે જ લાડવા બનાવીને આખા શહેરમાં ટ્રેક્ટર ભરીને વિતરણ કરવામાં આવે છે. આ ગ્રુપ સતત 12 વર્ષથી આ સેવા કાર્ય કરે છે. સાથે આ ગ્રુપના દરેક મિત્રો આનો ખર્ચ કરે છે. શહેરમાંથી કોઈ પણ જાતનો ફાળો ઉઘરાવવામાં આવતો નથી. આ વર્ષે ભાયાવદર પાંજરાપોળ તરફથી દવા, અબોલ પશુઓને રોગમાં રાહત આપતી દવા પણ આ લાડવામાં ભેળવીને ખવડાવવામાં આવેલી હતી. સાથે 20 કિલો બિસ્કિટ કૂતરાના ગલુડિયાઓને પણ ખવડાવીને પુણ્યનું કામ કરવામાં આવેલ. આ લાડવા બનાવવા માટે પટેલ સમાજ પણ ફ્રીમાં આપે છે. સંજયભાઈ ઢડાણિયા તરફથી ટ્રેક્ટર પણ ફ્રીમાં આપેલ છે. આ ગ્રુપમાં 70 યુવાનો છે, જેમાં નયનભાઈ જીવાણી, ચંદ્રેશ વાછાણી, કાંતિભાઈ ઝાલાવડિયા, કારાભાઈ બરોચિયા, જગદીશ પરસાણીયા, જીતુભાઈ ઘેટિયા, કેસી ભોજાણી, જગદીશભાઈ સામાણી, જૈમીન મકવાણા સહિત કુલ 70 યુવાનો આ પુણ્યનું કાર્ય કરે છે. શહેરના લોકો આ સેવાભાવી ગ્રુપનું કાર્ય જોઈને તેની પ્રશંસા કરે છે. મકર સંક્રાંત પર્વ પર અબોલ પશુને એક ટ્રેક્ટર લીલી મકાઈ પણ આ ગ્રુપ તરફથી નાખવામાં આવશે. રિપોર્ટર ડિવિઝન વિજય રાડિયા, ભાયાવદર.
જીવાણી, પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા. અમારું આ સેવાભાવી ગ્રુપ સતત આજે 12મા વર્ષે પણ ઉત્તરાયણ પર્વને નિમિત્તે ભાયાવદર શહેરની તમામ ગાયો, ગામ, ગ્રામ્ય ગામ વિસ્તાર અને પાંજરાપોળ સહિત દરેક ગાયોની અંદર ગાયોને લાડવા તેમજ કૂતરાઓ માટે બિસ્કિટનું અમે દર વર્ષે આયોજન કરીએ છીએ. અમારું આ ગ્રુપ કોઈ પાસે એક 5 રૂપિયા ફાળો ઉઘરાવતું નથી. અમારા ગ્રુપના મેમ્બરો, અમારા ગ્રુપના સભ્યો પોતાના સ્વ ખર્ચેથી, આ નાના નાના છોકરા પણ એને માવતર પાસેથી વાપરવાના પૈસા છે એ ગ્રુપની અંદર, આ કાર્યની અંદર વાપરે છે. અને આજે અમારા ગ્રુપ દ્વારા ટોટલ 70 મણ, 8 ડબ્બા ગોળના, 8 ડબ્બા તેલના અને 8 કટા ઘઉંના સહિત 70 મણ લાડવા બનાવી અને આજે ભાયાવદર શહેરની પાંજરાપોળ અને ગામ, આખા આખા ગામની અંદર આ લાડવા અમે નાખેલા હતા. અને સાથે ભાયાવદર પાંજરાપોળ તરફથી અમને જ્યાં ગાયોના અનેક પ્રકારના રોગ આવે છે એની દવા પાંચ વખતે લાડવાની અંદર ભેળવી અને નાખીને આ કાર્ય માટે અમને ભાયાવદર પટેલ સેવા સમાજ ફ્રી આપે છે. તેમજ અમારા ગ્રુપને 60થી 70 વ્યક્તિઓ અમે જાત મહેનત કરી અને આ લાડવાનું વિતરણ કરીએ છીએ. આજે 12મા વર્ષે પણ આજના પર્વ નિમિત્તે આ કાર્ય અમે કરેલું છે.